તો જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારા ખેતીવાડી બ્લોગમાં. તો તમને ખેતી અને વાડી દેખાડું. જો સામે દેખાય ખેતી અને હારી વાડી, એટલે ખેતીવાડી. તો આપણે ખેતીવાડીનો બ્લોગ આજે ઉતારવાનો છે. તો તમે જોઈ શકો છો, તારના 5 મેદન પાણી પાયું હોય, 5નું પાણી પાયું. તમે જોઈ શકો છો કે તલ કેવડા કેવડા થઈ ગયા છે. અને હવે આપણે મહિને અઠવાડિયે પાણી પાવાનું, એટલે પછી તલ આપણે કેવા થાય છે તારે બ્લોગ ઉતારશું. અને અત્યારે તમે જોઈ લો તલ કેવડા છે, પછી તમને ખ્યાલ આવે કે તલ કે આટલા દિવસે વધે છે. તમે તલ જોઈ લો, ચલો એવડા તલ થયા છે. અને આપણે ઝારમાં ખાલી બે પોણી, કેટલા? બે જ પોણી, ખાલી બે પોણી પાયા છે. એમાં તમે ઝાર જોશો ને તો બે જ પોણી એ કેવડી મોટી ઝાર થઈ ગઈ છે, સ્પેશિયલ ગાયો માટે. તો આપણે કોઈક દી આપણા ગાયોને વિડીયો ઉતારશું, ગાયો તમને દેખાડશું કેટલી છે. તમે પેલા ઝાર જોઈ લો, ખાલી બે જ પોણી પાયા છે, એમાં ઝાર ખાલી આવડી થઈ ગઈ છે. હવે હુકાય તાણ પાઈએ તો તાણ તો મોટી મોટી થઈ જાય. આપણે ઝારનો વિડીયો ઉતારશું, મોટી થાય. આપણે તલનો ઝારનો તમને જેમ વધશે એમ આપણે તમને દેખાડતા રહીશું કે કેટલા દિવસે તલ વધ્યા ને કેટલા દિવસે ઝાર વધી, તમે જોતા રહેજો. જો આ ચારામાં પાણી આવે છે. તો આપણે આટલે વિડીયો સમાપ્ત કરીએ. જય માતા.